તો તમે જોઈ લો ગાઈસ, આ રીતની કંઈક ગુફા છે અને આ રીતે અંદર જવાનું છે. તો આમાં કઈ રીતે બધે જાય છે જોઈ લો ગાઈસ, આ રીતની ગુફા છે અને આ રીતે ગળપીને જવાનું છે. ઊંચી ઊંચી ગુફા. કેવું લાગ્યું રાજુ અહીંયા? મજા આવી ગઈ? હું કે કુલદીપ? હે જાડુ? અને ગણપતિ સિંહ છે. તમને અહીંનો વ્યૂ જુઓ. આ કુંડ છે, સૂર્યકુંડ. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે અહીંયા નાસ્તા પાણી કરી લીધું છે, જમી લીધું છે અને હવે અમે અહીંથી રિક્ષામાં જવાના છીએ. અને રિક્ષામાં આપણે બધી જગાનું એક હારે પરમિશન કરી લીધી છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે એક સાથે બધી જગાના ટૂર કરવાની છે. તો ભાઈની આપણે રિક્ષા છે અને આમાં જ આપણે ટૂર કરવાની છે. કાઢી લ્યો.
એ ઠીક ડમડમ નાગાય
ચીન દબાવ ડમડમ પૂજા.
બંધ
તો આપણો વારો અહીંયા આવ્યો છે આગળ. ઊભા રહેજો ભાઈ, ઠેલો લઈ લ્યો મારો.
હા બસ.
તો આપણે અહીંયા વિઝિટ લઈ લીધી છે આગળ અને એકારે બધી જગાનો ટૂર કરવાનો છે રિક્ષામાં બેસીને. વિડીયોમાં બન્યા રહેજો. અને હવે અહીંથી કેટલી જગા છે ભાઈ?
જગ્યા સમજી લ્યો ની કે 6 આવશે બધા.
6 જગ્યા ફરવાના છે. તો 2 કલાક 1.5 કલાકની અંદર આપણે 6 જગ્યાનું લોકેશન તમને બતાવશું. વિડીયોમાં ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે અહીંથી અહીંયા નીકળી ગયા છીએ રિક્ષાની અંદર. તો શું ભાઈ તમારું નામ?
વાહિદ.
કેવું?
વાહિદ.
વાહિદભાઈ નામ છે. અને આપણને બધી ફેરવવાના છે સોમનાથમાં. પહેલાં કઈ જગ્યા લેવાના?
ત્રિવેણી સંગમ.
હા, તો પહેલાં ત્રિવેણી સંગમ છે, તો આપણે અત્યારે અહીંયા જઈએ છીએ અને અહીંયાના બધા વ્યૂ તમને બતાવશું.
તો કોલ કરવો, હું રિક્ષા લઈને આવી જાય.
આમાં હાલે હો ખરેખર.
આ એક બિઝનેસ થઈ ગયો.
કડાકો બોલો.
વાતાવરણ થઈ ગયું હો, મજા આવે. ઠંડુ થઈ ગયું. ઠંડુ.
હેલો ગાઈસ, મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે. તમે જોઈ શકો અત્યારે બહુ મસ્તનો નજારો છે. અને હવે અત્યારે હમણાં ત્રિવેણી સંગમ આવી જશે. અને અમારા મિત્રો જો અત્યારે બેઠા છે આ રિક્ષામાં, ફૂલ મોજ માણે છે. જે અમારા કુલદીપભાઈ ખોટા ખોટા ઢોંગ ધતુરા કરે. અને ખરેખર બહુ મજા આવી. અમે આજે somnath આવ્યા ફરવા માટે.
પેલો પાંચાલ હોટલ આવે એ.
ચાલો.
તો હાલો ગાઈસ, જો ત્રિવેણી સંગમ આવી ગયું છે ને આપણે બધે પહોંચી ગયા છીએ. આ બધા આપણા ગ્રુપના મેમ્બર છે એક પછી એક, અને આ મોટા ભાઈ અત્યારે રિક્ષાની આપણે વાઇટ જોશે, હમણાં આપણે દર્શન કરી આવી અને પછી તમને આગળના વ્યૂ બતાવું, કારણ કે એ ભાઈ આપણી રાહ જોઈને ઊભા રહેશે અને આપણે દર્શન કરીને પછી આપણે બીજા લોકેશન ઉપર લઈ જશે. બીજું ધામ છે અહીંયા. અને અહીંનો નજારો તમે વ્યૂ જુઓ ગાઈસ, બહુ મસ્ત એવો નજારો છે અને આવું બધું મળે છે અહીંયા. અને આ ગેટ છે, તો તમે અહીંના વ્યૂ જોઈ શકો ગાઈસ. આપણા રાજુભાઈ નીકળ્યા છે, જો આવું ચકેડા જેવું છે, ફરી ફરી નીકળવાનું. અને અહીંયા કબૂતર જુઓ ગાઈસ, બહુ મસ્ત એવું લોકેશન છે. ચેન લેવાની છે આપણા થોડીક કોઈન કરવા માટે, તો રાજુભાઈ થોડીક ચેન લે છે. લઈ લે રાજુ, બધા ચપટી ચપટી નાખશું આગળ. જોવો અહીંયા કબૂતર કેટલા છે અને અહીંનો વ્યૂ પણ બહુ જોરદાર છે. તમે જોઈ શકો કેટલા કબૂતર છે અને અહીંયા એના ચણ નાખવાની હોય છે, બધા ચણ નાખે છે. અને આપણે રાજુભાઈ શરૂઆત કરી દીધી છે. જુઓ જુઓ ગાઈસ, જુઓ, જોરદાર લોકેશન છે અને વ્યૂ કાંઈ ઘટે નહીં એવું છે. અને આપણે વિમલભાઈ ને કુલદીપ ને બધા ચેન નાખે છે. જુઓ ઘડીકમાં તો કબૂતર કબૂતર કરી દીધું. જુઓ ઉડે એ, જુઓ તમે. લાવ મને તો દે, હાલે પકડ મારું ઉતાર લે જાડે. આપણા ભાગમાં એટલું જ વધ્યું. જો હાલે એટલું જ દઈશ. હાલે ગુચી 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 ગુચી. હાલે હાલ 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 હવે હાલે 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 હવે હાલ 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 હાલે બાપા હાલે. એક વિડીયો તો બની જાય. હાલ એ કે આટલું પડ્યું ને તારી પાસે આવું નાખો આ નાખ.
જો ગાઈઝ, આપણે ચણ નાખી દીધી છે અને કચરો તો આપણે ડસ્ટબિનમાં નાખી દઈશું. બાકી અહીંયા બધા લોકો આવે છે, ચણને એવું નાખે છે કબૂતરને. અને અહીંનો વ્યૂ બહુ મસ્ત છે. હાલો તમને વ્યૂ બતાવું, જોરદાર બહુ વ્યૂ છે. તો તમે જુઓ અહીંયા પબ્લિક કેટલું ફરવા આવે છે અને અહીંયા બધા લોકો નાય છે. વ્યૂ બહુ ખરેખર મસ્ત આવે છે. આ ત્રિવેણી સંગમ છે, તમે જોઈ શકો. આ નજારો કંઈક આવો છે. અહીંનો બોટ તરે છે અંદર દરિયામાં અને પ્રવાસી બધા આવે છે ફરવા. પાછળ દરિયો છે, આ ત્રિવેણી સંગમ છે, માં રિસોર્ટ છે, આ રિસોર્ટ છે અને આ ત્રિવેણી સંગમ તમે જોઈ લો, બહુ મસ્ત છે. અને અહીંયા બધા નાય છે, નાહવાની પણ બહુ મજા આવે, લોકો બધા આવે છે ફરવા, નાહવા, ધોવા માટે. ને આપણા ફ્રેન્ડ્સ બધે તઈને અહીંયા છે. કેવું લાગ્યું રાજુ અહીંયા આવી? મજા આવી ગઈ? શું કે કુલદીપ? હે જાડુ, મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને? તો ખરેખર અમે અહીંયા ત્રિવેણી સંગમ અહીંયા મેં આવું વિચાર્યું નહોતું કે અહીંયા આવું મજા આવશે, પણ એક ઝલક જ એવી અહીંયા આવતા એવું લાગ્યું કે ના, અહીંયા ખરેખર બહુ આમ મસ્ત એવું છે. અને અહીંયા અંદર આવ્યા પછી તો આમ સુકૂન જ એવું મળ્યું એમ. તો નવું છે જાડુ તારે? આમાં મારને એકાદો ધુબાકો.
પેલા આવ્યો હોત તો એ મજા આવે નાવાની. જાળી જાળી નાવાનું તો હતું.
હલો ફ્રેન્ડ્સ, તો અમે દર્શન કરી લીધા છે અને હવે અમે અહીંથી બીજા સ્થાન ઉપર જવાના છીએ. તો હવે તમને અહીંયાના વ્યૂ બતાવશું. અહીંયા તો ખરેખર બહુ મજા આવી. હવે અમે અહીંયા આગળ અહીંયા જઈએ છીએ બીજા લોકેશન ઉપર. તો ચકેડું પાછું આવ્યું,
બે ભાઈ
બે ભેગા થઈને નીકળ્યા છીએ ને. અહીંયા બસ પણ આવે છે. ત્રિવેણી સંગમ, ગીતા મંદિર, શ્રી રામ મંદિર, પરશુરામ, બાણગંગા, ભાલકા તીર્થ બસ પણ આવે છે. હાલો આપણા ઓલા ભાઈને ગોતો, રિક્ષાવાળા ભાઈને.
હાલો મોટા ભાઈ, વારી લ્યો. નીકળાઈ જાય સીધું
નહીં નહીં, આગળ મંદિર.
મંદિર છે. આ સૂર્ય મંદિર ને. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે ત્રિવેણી સંગમે દર્શન કરી લીધા છે, પાછા રિક્ષામાં બેસી ગયા ને હવે આપણે જવાના છે સૂર્ય મંદિરે. હવે સૂર્ય મંદિરના દર્શન કરાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
ત્યાં સામે સૂર્ય મંદિર, પાંચ પાંડવની ગુફા ને હિંગળાજ માતા.
અહીંયા જ આવી ગયું જો સૂર્ય મંદિર. ક્યાં છે? આમાં આમ આની અંદર
આ એની અંદર છે. હા, ચાલીને અંદર આગળ જવું પડશે, બરાબર.
અંદર જઈને
ને એમાં એવું હશે ને તો ભાઈ વાર લાગશે હો, કેમ કે એક એકને જવા દે છે દર્શન કરવા માટે.
અંદર ગળકવાનું હોય ને એટલે બધું.
હા હા, એના કરતાં અહીંયાથી દર્શન કરી લ્યો, બાકી આગળ જતા રહે.
ના ના, અહીંયા અમારે મેન જગ્યા મેન આ જ છે, તો મારે જવું.
હા હા, જાઓ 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 જાઓ.
હાલ તો હાલો, આપણે સૂર્ય મંદિરે દર્શન કરી લઈએ. Okay okay. તો આપણે અહીંથી તમને સૂર્ય મંદિરના દર્શન કરાવવાના છે અંદર જઈને. અહીંયા ગુફા છે પાંચ પાંડવોએ બનાવેલી, અને અહીંયા જઈએ તમને બધા વ્યૂ બતાવી કે એ રીતે પાંડવોએ ગુફા એ કરેલી છે અને એવું બધું છે.
આને પૂરેપૂરી 2 કલાક લઈ લેતા.
તો જોઈ શકો છો તમે ગઈ આવી બજાર છે સૂર્ય મંદિરની. ને હવે આપણે અહીંયા ઉપર મંદિર આવે છે પગથિયા ચડીને. તો આપણે પગથિયા ચડીને તમને મંદિર બતાવશું અને અહીંયાની જે પાંચ પાંડવોએ ગુફાઓ બનાવી છે આપણે જોઈ નથી, આપણી ફર્સ્ટ ટાઈમ છે, તો આપ અમે પણ જોશું અને તમને પણ બતાવશું. તો આપણા વિડીયો તમને જોતા કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂર કહેજો, જેથી કરીને આપણો કોન્ફિડન્સ વધે આમાં અને આપણે પ્લેટફોર્મ ઉપર થોડીક વધારે મહેનત કરીએ. તો અહીંયા મંદિર આવી ગયું છે, આ સૂર્ય મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે બૂટ ચંપલ કાઢીને પછી અહીંયા દર્શન કરવા જવાના છે.
પેલો તો હાલે.
તો મિત્રો, આપણે અહીંયા સૂર્ય મંદિરના દર્શન કરાવ્યા છે તમને, ને હવે આપણે અહીંથી એક પાંચ પાંડવની ગુફા છે એ પણ બતાવીશ.
ઓલી ગુફા કઈ બાજુ છે? ગુફા અહીં નીચે છે. તો અહીંયા પાંચ પાંડવની ગુફા એવો એરો મારીને બતાવેલું છે. ભલે પડ્યા, ભલે પડ્યા. આપણા રાજુભાઈ આગળ આગળ જાય છે. જો આ પાંચ પાંડવની મૂર્તિ છે અહીંયા, અને ગણપતિજી છે. અને અહીંયા નીચે કંઈક આવું લોકેશન છે. આ બાજુ કૂવો છે અને આ બાજુ આ રીતે નજારો છે મંદિરનો. અને અહીંયા હવનકુંડ છે અને અહીંયા ગુફા છે. હા
એ તો હિંગળાજમાં છે. ફોટા પાડવાની મનાઈ છે ભાઈ, જો બધા લખેલું. વીડિયો.
હા, તો આ રીતની કંઈક ગુફા છે મિત્રો. અહીંયા એક શિવલિંગ છે, તમે જોઈ શકો. અને અહીંયા ગુફા છે,
ये देखो पीछे लाइट।
તમે જોઈ શકો. અહીંયા રીતની ગુફા છે. આમ કરતો ખૂણામાં કરતો લાઈટ ભાઈ, ખૂણામાં લાઈટ કરતો. તો લાઈટ છે.
जा गमोजा ले ले।
ગુફા ક્યાં છે? એ નથી હવે.
ચાર પાંચ હતો.
તો તમે જોઈ લો ગાઈસ, આ રીતની કંઈ ગુફા છે અને આ રીતે અંદર જવાનું છે.
आवाज जा।
તો આમાં કઈ રીતે બધા જાય છે
હા, નથી આવતો, નથી આવતો.
જોઈ લો ગાઈસ. આ રીતની ગુફા છે અને આ રીતે ગળકીને જવાનું છે. હાલો તો ઓલા વિમલના દે. તો ગાઈસ, આ રીતની ગુફા છે અને આ રીતનો વ્યૂ છે.
रुक जा, वहां मत आओ।
ક્યાં છે? તો ગાઈસ, તમે જોઈ શકો છો આ રીતની ગુફા છે અને આ રીતના દર્શન કરે છે બધા. તો મિત્રો, તમે જોઈ શકો આ રીતની મૂર્તિ છે. આ અહીંયા પૂજારી જે છે એ સેવા કરે છે. તમે અહીંયા આવીને દર્શન કરી લેજો. વિડીયોના માધ્યમથી તમને બતાવી દીધું છે, પણ હવે પણ તમારો વારો છે. અને શું કહે બાપુ અહીંનો ઇતિહાસ?
અહીંનો ઇતિહાસ એમ છે કે 5000 વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે. પાંચ પાંડવો અહીંયા પ્રભાસ ગુફામાં એનો વિશ્વાસ था और भगवान एक साल और माता जी का प्रतिष्ठा करके एक साल तपस्या किया है, सेवा पूजा किया, एक साल पूरा।
એક સાલ પૂરા यहाँ पे તપસ્યા કિયા.
हाँ हाँ,
તો તમે જોઈ શકો છો અહીંયા પાંડવોએ એક વર્ષ પૂજા કરી છે અને અહીંયા માતાજીની તપસ્યા કરી છે ગુફાની અંદર.
તપસ્યા.
તો તમે જોઈ શકો આ ગુફા અને આપણે કઈ રીતે અંદર આવ્યા છીએ, તમને બધું દ્રશ્ય મેં તમને બતાવ્યા છે.
આ તો બધું લગાડેલું છે, બાકી ગુફા
અહીંયા તો બધું મોડિફાઈ કર્યું છે, અને માનો કે આ બધી લાદીને એવું લગાડેલું છે, પણ અહીંયા એ ગુફા હતી કે જ્યાં એ લોકોએ પૂજા કરી, વર્ષ દિવસ તપસ્યા કરી છે. તો વિડીયોની અંદર તમે સારી એવી કોમેન્ટ કરી દેજો. હાલો, જય માતાજી. જય માતાજી.
હા, નીકળે પછી જરાક જો ભટકાણો. ના ના, તું નીકળે એટલે
ઓ
કઈ કે
હેલો ગાઈસ, તમને દર્શન કરાવ્યા. ખરેખર જોઈ લો ગરમી અંદર કેવી થાય છે. આવી અંદર ગુફાની અંદર જઈને તમને મેં દર્શન કરાવ્યા છે. ખરેખર બહુ મસ્ત એવી જગ્યા હતી. આપણે પાછી ટોપીઓ પહેરી લઈ, પણ દર્શન કરવાની બહુ મજા આવી અને ભક્તો પણ એટલા આવે છે. તમે જોઈ લો દર્શન કરવા.
હા દીદી, ક્યાં હુઆ? હા.
પગથિયે ઉતરી એટલે પરબરો આવી જાય.
હાલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો સામે દેખાય સૂર્યકુંડ છે, અહીંયા ઉપર સૂર્ય મંદિર છે અને આમાં સૂર્યકુંડ છે. તમને અહીંનો વ્યૂ જુઓ, આ કુંડ છે સૂર્યકુંડ. તો તમને સૂર્યકુંડના દર્શન કરાવી દીધા છે. અને આ મંદિર છે સૂર્ય મંદિર, જે પ્રાચીન છે, એ ઇતિહાસમાં આનું વર્ણન છે.
અરે યાર, પછી મોડું થઈ જાવ.
હાલો હાલો, તો હવે આપણે અહીંથી બીજી જગ્યા ઉપર જવાના છીએ અને આપણી પાસે ટાઈમ થોડોક ઓછો છે ફરવા માટે, કારણ કે સાંજે 5 વાગે પાછું ટ્રેને પહોંચી જવાનું છે. એના માટે આપણે બીજા લોકેશન ઉપર જવા માટે અહીંથી નીકળી જાય છે. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે લોકેશન ઉપરથી જઈને આવ્યા છીએ અને આપણી રિક્ષા પાછી કમ્પ્લીટ થાય છે. હાલો વિમલભાઈ, બેસી જાઓ જલ્દી, તમારી જ વાઈટ છે. ક્યાં હતા તમે અત્યારે સુધી? બેસી જાઓ.
હવે ગીતા મંદિર જશું, ત્યાં 8 મંદિર ભેગા છે.
કેવું મંદિર?
ગીતા મંદિર જશું આપણે, ત્યાં 8 મંદિર છે.
તો ગીતા મંદિર છે.
ગીતા મંદિર, લક્ષ્મી નારાયણ મંદિર, ભગવાન કૃષ્ણ ચરણ પાદુકા, ગોલોઘાટ, પછી કાશી વિશ્વનાથનું છે, મહાપ્રભુજીની બેઠક છે.
હા હા,
સોમનાથ તમે કહેતા હતા એ ક્યાં?
જૂનું સોમનાથ એ બાજુ આપણે નહીં જઈ શકીએ, એ નવાની બાજુમાં જ છે એ
તો અહીંયા એક હારે 8 મંદિર છે, જ્યાં કેવા
ગીતા મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, મહાપ્રભુજીની બેઠક, ગોલઘાટ કાશી વિશ્વનાથનું મંદિર,
ગીતા મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, મહાપ્રભુજીની બેઠક, ગોલઘાટ, કેવા કાશી વિશ્વનાથજીનું મંદિર,
કાશી વિશ્વનાથનું, ભીમનાથનું મંદિર અને ગોલકધામ.
ભીમનાથનું મંદિર, કેવું ગામ?
ગોલકધામ,
દોલકધામ, દોલકધામ.
ગોલકધામ.
તો આવા બધા અહીંયા મંદિર છે. આપણે તમને બધા મંદિરના દર્શન કરાવશું અને તમે અહીંયાના વ્યૂ જોજો. અને જો આવું લોકેશન છે,
ઉપલામાં મરી જઈએ આપણે. પેલા બાપુ તો બે સારું કહેવાય, પછી બંધ કરી દીધું.
સામને બોર્ડર છે, સામને બોર્ડર.
જો આ લોકો તો રિક્ષામાં અહીંયા પહોંચી ગયા, આપણે ઉતરી ગયા. અને અહીંયા બધા મંદિર છે, 1થી 8 મંદિર છે. હાલો તમને અહીંના વ્યૂ બતાવું.